આવનારા કોર્પોરેશનનું, તાલુકા જિલ્લાનું ઇલેક્શનમાં વડોદરા શહેર અને જિલ્લાના અંદર અમે અમારા ઉમેદવારો ઊભા રાખીશું અને વિકાસના કામો અધૂરા બાકી છે એ પૂર્ણ કરવા માટે જ અમે અમારા ઉમેદવારોને ઊભા રાખીશું.
જે અત્યારે ધારાસભ્યો છે એ લોકોએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો કે અત્યારે વહીવટી તંત્ર કામ નથી કરતું, તમે એને કેવી રીતે જોઈ શકો છો?
પહેલી વાત તો રૂલિંગ પાર્ટીના ધારાસભ્ય છો તમે અને રૂલિંગ પાર્ટીમાં ધાર્યા કામ થઈ શકે છે, પણ તમે પોતાના કામો કરવા માટે પોતાની જમીન ક્લિયર કરાવવી હોય યા કોઈની જમીનના અંદર પરમિશન લેવી હોય અને ખોટું કામ હોય ને ખોટું કામ કરાવવા માટેના પ્રયત્ન કરતા હોય તો ચોક્કસપણે અધિકારી નહીં કરે. કારણ કે આજની પરિસ્થિતિમાં વડોદરા શહેરના અંદર અને જિલ્લાના અંદર ઓનેસ્ટ અધિકારીઓ છે, કલેક્ટરશ્રી, કોર્પોરેશનના કમિશનરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ જિલ્લા પોલીસ જિલ્લા વડા, આ બધા ઓનેસ્ટ છે અને સાચા કામો કરવાના પ્રયાસ કરતા આવ્યા છે. પણ જો ખોટા કામો કરવાના પ્રયાસ કરશો તો નહીં કરે. સારા આજે આવા અધિકારીઓ, સારા અધિકારીઓ આવ્યા છે વડોદરા શહેરના જિલ્લામાં, તો વિકાસ કરાવો, ગરીબોનું કલ્યાણ કરાવો. વિકાસના કામોના અંદર પાણી, નાલી, પાણી, ડ્રેનેજ, લાઇટ, રોડ, એ વિકાસના કામો કરાવવા માટેના પ્રયાસ કરે તો સારું છે. પણ આ તો તમારું સ્વાર્થ માટે જો તમારી વાત નહીં સાંભળતા હોય તો રાજીનામું આપી દો ને ભાઈ. રાજીનામું આપીને ફેરથી જીતીને જુઓ તો ખબર પડશે. અને કામ નહીં થતા હોય તો પછી સવાલ નહીં આવતો કે તમે જો તમારા પોતાના કામ નહીં થતા પ્રજાના કામો તમે શું કરવાના છો? પ્રજાના કામો કરી શકતા નથી તો પોતાના કામો કરાવવા માટે રસ ધરાવશો. પ્રજાના કામો તો એમને થાય છે, નાત જાત ભેદભાવ વગર અમારી પાસે આવે છે. ચોક્કસ અમે અધિકારીને ફોન કરીએ છીએ, અધિકારી અમારી વાત સાંભળીને વિકાસના કામો કરે છે અને થાય છે. પણ ખોટા કામો કરાવવા માંગે તો કોઈ બી અધિકારીને કરવાનું નથી.
તો ધારાસભ્ય અને જે અધિકારીઓ છે એમની વચ્ચે મનભેદ તમને લાગી રહ્યા છે?
મનભેદ એ છે કે એમને ખોટા કામો કરાવવાના છે.
જી.
આ જે ચૂંટાવીને આવ્યા છે એ કોઈ જમીનનો ધંધો કરે છે, કોઈ બિલ્ડરનો ધંધો કરે છે, કોઈ કન્સ્ટ્રક્શનનો કરે છે. આ મારે નામ સાથે કેવું નથી, પણ પાંચે પાંચના અંદર આપ સમજી શકો છો કે સ્વાર્થ માટે તમે આવી રીતે પાર્ટીમાં, રૂલિંગ પાર્ટીમાં રહીને કે આજે હિન્દુસ્તાનના અંદર કેન્દ્રીયમાં સરકાર ભારતીય જનતા પાર્ટીમાં, રાજ્ય સરકાર બી ભારતીય જનતા પાર્ટીની, વિકાસના કામો સના ધનાધન થઈ રહ્યા છે, કરોડોના ઉદ્ઘાટન થઈ રહ્યા છે, અને તમે આવી રીતે કહો કે અમારી કોઈ વાત સાંભળતા નથી. એ ખોટા કામ કરતા હોય તો ના સાંભળે અધિકારીઓ? આજના અધિકારીઓ ઓનેસ્ટ થઈ ગયા છે. અને જે ખોટા અધિકારીઓ છે અને ભ્રષ્ટાચાર અધિકારીઓ છે એમની ચોક્કસ તપાસ નહીં કરવાની અને ચોક્કસ આ લોકો પકડાવાના. જો અમુક અમુક પકડાઈ રહ્યા છે, હજુ બી પકડાશે. જે ખોટા અધિકારી હશે અને ભ્રષ્ટાચારી અધિકારી હશે તે પકડાવાના, એ છૂટવાના નથી. તો આવી રીતે આ પોતાના સ્વાર્થ માટે આવી રીતે નાક સરકારને દબાવવાની વાત કરતા હોય તો તો ભારતીય જનતા પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી કોનાથી દબવાની નથી. અને આવી રીતે પ્રયત્ન ના કરો, પ્રેમથી કરો તો બધું થાય. તમે લોકોને હટાવીને કામ કરતા હશો એ તમારા સ્વાર્થ માટે કામ કરતા હશો તો ચોક્કસપણે ના બી થાય.